સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ત્રેવીસ અંતર્ગત કોલેજ કક્ષાની વિવિધ સ્પર્ધાઓ શિશુવિહાર ખાતે યોજાઈ હતી. સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ત્રેવીસ અંતર્ગત શિશુવિહાર સંસ્થા ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોલેજ કક્ષાના સ્પર્ધકો માટે ફિલ્મી ગીતોની સ્પર્ધા, સમાચાર વાંચન, રેડિયો જોકી સ્પર્ધા સહિતની વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓએ ભાગ લઈ તેમની પ્રતિભાઓને આ સ્પર્ધામાં રજૂ કરી પોતાનું કૌશલ્ય દર્શાવ્યું હતું. આ સ્પર્ધાને સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન સતીશભાઈ મહેતા, નરેશભાઈ ભટ્ટ, વનરાજસિંહ ચાવડા, ચેતનભાઈ પરમાર સહિતની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
High Court directs probe by senior I P S officer on Bulgarian woman's rape allegation against pharma firm C M D. Gujarat death toll at one forty-eight, over one lakh thirty-nine thousand moved to emergency shelters. India
આપને સૂચના આપેલી હોય છે કે એનું પાલન કરવું જોઈએ. છત્રીસ નંબર ગોહિલ રિદ્ધિ.
News. Sir T Hospital about the new variant of corona. Hospital system equipped. At present, no cases of financial year. C A T twenty twenty-three result, fourteen candidates score one hundred percentile, Maharashtra Mexico.
એકત્રીસ નંબર અંધારિયા મન.
છવ્વીસ સુધી લાયન સફારી પાર્ક બની જશે. જૂનાગઢમાં દિવ્યાંગોને સાધન સહાય વિતરણમાં ભારે હોબાળો. ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશથી ભુજ આવેલ આધેડ વ્યક્તિ કોરોના પોઝિટિવ. યુજીસીની એન્ટી રેગિંગ અંગે કડક ગાઈડલાઈન.
January three in connection with the liquor probe. Now moving forward to the international news, COVID possibly peaked in Singapore, says minister, but experts cautious. U S S C rejects Jack Smith's request to fast-track Trump's immunity case.
By Kolkata Knight Riders team by paying rupees fifty lakhs. Cold snap in Gohilwad. Temperature dropped by three point five degrees in a week.
मुस्कुराए तो मुस्कुराने के कर्ज उतारने होंगे। कैसे कटेगा पल हर पल हर पल, कैसे कटेगा पल हर पल हर पल, पल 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 हर पल हर पल, कैसे कटेगा पल हर पल हर पल। आ आ आ आ आ ला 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 ला।
હું Satish Mehta, Deputy General Manager, Sumitomo Chemical India Limited. સુમિટોમો chemical India limited Bhavnagar છેલ્લા પચીસ વર્ષથી ભાવનગરમાં શિશુવિહાર સંસ્થા ખાતે એક્સેલ એક્સપ્રેશન ઇવેન્ટનું આયોજન કરી રહેલ છે. આ વર્ષે પચીસમા વર્ષની ઉજવણી રૂપ અ, ભાવનગર શહેરની વિવિધ સ્કૂલો અને કોલેજોમાંથી ઓગણત્રીસોથી વધારે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાવેલ છે. અ, સ્કૂલ લેવલની સ્પર્ધા અ, ગયા શુક્ર, શનિ, રવિ શિશુવિહાર સંસ્થા ખાતે રાખેલ હતી અને આજ રોજથી ભાવનગરની કોલેજ અને પોસ્ટ ગ્રેજ્યુએશન ડિપાર્ટમેન્ટમાંથી છસોથી વધારે વિદ્યાર્થીઓ અલગ અલગ દસ કોમ્પિટિશનની અંદર ભાગ લેવા જઈ રહ્યા છે. અત્યારે અ, ન્યૂઝ રીડિંગ, કરાઓકે, ફિલ્મી ગીત તેમજ રેડિયો જોકી કોમ્પિટિશન્સ ચાલી રહી છે અને સેકન્ડ હાફ એટલે કે દિવસના બીજા સમયે લોકનૃત્ય, અ, સુગમ ગીત, લોકગીત અ, જેવી વિવિધ સ્પર્ધાઓ અ, થશે. અ, ગયા વર્ષે એક્સેલ એક્સપ્રેશનમાં કોન બનેગા નોલેજપતિ એ કેબીસી ફોર્મેટ જેવી જ એક કોમ્પિટિશન્સ અમે ઇન્ટ્રોડ્યુસ કરેલ અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળેલ. આજના કોમ્પિટિટિવ યુગને ધ્યાનમાં લઈ અને વિદ્યાર્થીઓને તૈયારી સાથે એક અ, ઉત્સાહ મળે, ઇન્ટરેસ્ટ ઉત્પન્ન થાય એ માટે અમે કેબીકી એટલે કે કોન બનેગા નોલેજપતિ ઇવેન્ટનું અમે લાસ્ટ યરથી શરૂઆત કરેલ.